ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે હું એક વાક્ય બોલીશ. એ વાક્યને આગળ વધારતા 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 તમારે વાર્તા પૂરી કરવાની છે. છેલ્લે રાધેશ્યામ સુધીમાં વાર્તા ફિનિશ થઈ જવી જોઈએ. ઓકે? સરસ કંઈક બોધ મળે ને એવી વાર્તા બનાવવાની છે. ઓકે? ચલો, આજે યશવીબેને કીધું કે મારાથી શરૂ કરો, તો આપણે યશવીથી ચાલુ કરીએ. ચલો યશવી, મારું સેન્ટેન્સ છે, એક રાજુ નામનો છોકરો હતો, બરોબર? એને રસ્તામાંથી એક પેન્સિલ જડી. હવે આગળ વાત તું વધાર, ચલ.
તે પેન્સિલ જાદુઈ પેન્સિલ હતી.
તે પેન્સિલ જાદુઈ પેન્સિલ હતી. ચલો પ્રીત.
એ જાદુઈ પેન્સિલ ફક્ત એક મહિના માટે જ હતી.
એક મહિના પછી જાદુ પૂરું. ઓકે.
તે પેન્સિલથી આપણે જે દોરીએ તે બધું સાચું થઈ જાય.
Very good.
એક દિવસ તેને એક બળદવાળા ભાઈ દેખાણા, ત્યારે તેનું ટાયર તૂટી ગયું, તેના છોકરાએ ટાયર સરખું કરી દીધું.
ટાયર દોર્યું ને એને ટાયર જોઈન કરી દીધું, બરોબર? Very good. આગળ શિવાની.
એક છોકરો હતો, તે ગરીબ હતો, પણ તેણે બુકમાં પૈસા દોર્યા તો કેટલા બધા પૈસા આવી ગયા. પછી તે કરોડપતિ બની ગયો.
એ છોકરો બહુ ગરીબ હતો, એણે બુકમાં બહુ બધા પૈસા દોર્યા તો એ કરોડપતિ બની ગયો, બરોબર? એ છોકરો કોણ?
રાજુ.
રાજુ. ચલો ઉર્વિશ, કરોડપતિ રાજુ થઈ ગયો છો હવે.
કરોડપતિ રાજુએ તેની માટે કપડાં, મોટર કાર અને બંગલા એ તેવી વસ્તુઓ ખરીદી.
ખરીદી બધું, કપડાં, શું કે બંગલા અને કાર ને એવું બધું ખરીદી લીધું. આગળ વધીએ. ચલો શિવાની, ક્રિશા.
એક દિવસ તેમણે બધી વસ્તુ સાચી પડતી હતી, એટલા માટે તેમને એકવાર બહુ ઘમંડ આવી ગયો.
રાજુને હવે બહુ ઘમંડ આવી ગયું છે કે હું બહુ પૈસાવાળા છું, મારી પાસે બધી જ વસ્તુઓ છે, બરોબર? ચલો દર્પણ, આપણે એના ઘમંડને તોડવાનું છે.
તેને ઘમંડ આવી ગયું હતું, પણ તેને એક મહિનો પૂરો થઈ ગયો હતો એટલે તેનું જાદુ બધું વયું ગયું.
એને ખબર નથી, પ્રીતે કીધું એમ કે એની બધી વસ્તુઓ છે એક મહિનામાં ગાયબ થઈ જવાનો. મહિનો થયો, એણે જે કાંઈ દોર્યું હતું એ મહિનો થયો એટલે બધું ગાયબ થઈ ગયું. તો કરોડપતિ રાજુ ફરીથી રોડપતિ થઈ ગયો, બરાબર?
પેન્સિલનું જાદુ પૂરું થવાથી તે બહુ દુઃખી થયો અને તેને પસ્તાવો થયો.
તેને પસ્તાવો થયો કે ખોટું અભિમાન કરવા માંડ્યો હતો. પછી શું થયું પ્રિયાંશી?
પછી એ બહુ અભિમાન કરતો હતો એટલે તેના મિત્રો પણ એને છોડીને વયા ગયા.
બધા કીટા થઈ ગયા હતા, કોઈ એને બોલાવતું નહોતું. હવે એની પાસે પેન્સિલનો જાદુ નહોતો અને મિત્રો પણ ન હતા, એકલો થઈ ગયો, બરોબર? પછી?
તેણે તેના મિત્રોને માફી માંગી અને પાછા મિત્ર બની ગયા.
બધા મિત્રોની માફી માંગી લીધી અને ફરીથી પાછા મિત્રો બની ગયા. ચલો વૃંદા.
આમ એ પેન્સિલથી એવો બોધ મળે છે કે કોઈ દી અભિમાન કરવું જોઈએ નહીં.
વાર્તા બનાવી, એનો બોધ શું મળ્યો?
આપણે કોઈ દી અભિમાન કરવું જોઈએ નહીં.
Very good.